અ, કોંગ્રેસના મિત્રોએ જે વિષયને લીધો છે, પહેલાં તો દુઃખ સાથે કહેવું પડે કે કોંગ્રેસ કોઈ પણ વિષયમાં અભ્યાસ નથી કરતી, કાં કોઈક એને કોંગ્રેસના અધ્યક્ષને મિસગાઈડ કરી રહ્યું છે. જાહેર જીવનના કોઈ પણ વ્યક્તિએ પહેલાં મીડિયાની સામે આવતા પહેલાં એણે વિષયની પુષ્ટિ કરવી જોઈએ. બહુ મારું સ્પષ્ટ માનવું છે. ઠીક છે, કોંગ્રેસ ચૂંટણી આવી છે એટલે માર્કેટમાં આવી ગઈ છે. રાજકોટ શહેરની પ્રજાને ખબર છે કે છ મહિના કોંગ્રેસ આવે બજારમાં, સાડા ચાર વર્ષ પાછી સૂતી રહે છે. એમાં આપણે આક્ષેપો પ્રત્યાક્ષેપોમાં નથી, પરંતુ એમના જે પ્રમુખે જે આક્ષેપ કર્યો છે, હું સાર્વજનિક સ્વરૂપમાં ઓથેન્ટિક આંકડાઓ આપું છું કે તેર આર્મી મેનો એમાં આવ્યા હતા ઇન્ટરવ્યૂની અંદર, એમાંથી નવને અમે લોકોએ સિલેક્ટ કર્યા છે. હું આપને પણ વિનંતી કરું છું કે કોંગ્રેસના મિત્રો છેલ્લા ઘણા સમયથી ખોટી જ માહિતી આપી રહ્યા છે, જેને એક વખત મારે આપના દ્વારા કોંગ્રેસને કહેવું છે કે તમે એક વખત પહેલાં જસ્ટિફિકેશન કરો. કોઈ પણ વિષયને તમે લઈ શકો છો, એવું નથી લઈ નથી શકતા, પરંતુ તમારે પહેલાં સત્ય જાણવું જોઈએ ને પછી મીડિયાને ગુમરાહ કરી રહ્યા છો. પ્રજાની સાથે સાથે મીડિયાને પણ આપ લોકો ગુમરાહ કરી રહ્યા છો. એ કોંગ્રેસને મારી એક વિનંતી છે કે આ પ્રકારનું કોઈ પણ સવાલ તમે કરો એ પહેલાં તમે પહેલાં ડીપલી તમે જાણો. તેર સભ્યો, તેર નિવૃત્ત આર્મી મેન આવ્યા હતા, એમાંથી નવને સિલેક્ટ થયા છે અને નવને અમે લોકો આવનારા દિવસોમાં કરાર આધારિત અમે ભરતી પણ કરવાના છે.